જય જવાન, જય કિસાન. નમસ્કાર મિત્રો, બટાકાની ખેતી અહીંયા હાલ પૂરજોશમાં ચાલી રહી છે. તો આજે આપણે એક અહીંયા ખેતરની અંદર વિઝિટમાં આવ્યા હતા. આ ખેડૂત મિત્રને પ્રશ્ન એવો હતો કે મારે બટાકાનું અહીંયા વાવેતર થઈ ગયું છે, પણ આની અંદર મેં હર્બિસાઇડ દવાનો છંટકાવ કર્યો નથી અને બટાકું અહીંયા સરસ મજાનું ઉગી ગયેલ છે. તો શું હવે આની અંદર આપણે હર્બિસાઇડ એટલે ટાટા મેટ્રી, સેન્કોર આનો ઉપયોગ કરી શકીએ કે નહીં? સેન્કોરનું આપણે ભલામણ ઓછી કરશું, પણ જો તમારે રિઝલ્ટ જોઈતું હોય હર્બિસાઇડની અંદર, નિંદામણની અંદર, તો તમે ટાટા મેટ્રીનો છંટકાવ કરી ગોળ પત્તા અને સાંકડા પત્તા બંનેની અંદર સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. અહીંયા આરો પોખરાજ વેરાયટી છે, કાચો કટિંગ કરવાનું છે, પાછળ ટેટી તરબૂચ વાવવાનું છે, એટલે અહીંયા પોખરાજ વેરાયટી પસંદ કરવામાં આવી છે. બાકી બાદશાહ છે, ખ્યાતિ છે, એ વેરાયટી તમે પણ પસંદ કરીને વાવેતર કરી શકો છો. વાવેતર કરવાનો અનુકૂળ સમય ઓક્ટોબર અને નવેમ્બર મહિનો છે. બને ત્યાં સુધી 10 નવેમ્બરની પહેલાં પહેલાં વાવેતર થઈ જાય તો સારું એવું છે. બટાકાને ઠંડુ વાતાવરણ વધારે અનુકૂળ આવે છે, પણ આ વખતે વરસાદને લીધે ખેડૂત મિત્રો હેરાન થયા. પણ જોઈએ હવે આગળની સિઝન કેવી રીતે છે. અને બટાકાની અંદર ટ્રીટમેન્ટને લગતા દરેક વિડીયો અમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને યુટ્યુબની અંદર અપલોડ કરતા હોઈએ છીએ, તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો, બીજા ખેડૂત મિત્રો વિડીયો શેર કરજો અને કોઈ પણ તમારા પ્રકારનો પ્રશ્ન હોય તો તમે અમારા મેસેજથી અમારો સંપર્ક કરી શકો છો. અને વધુ માહિતી માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો બને એટલો તમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો, કારણ કે જેમને બી બટાકાનું વાવેતર કરેલું છે અને બટાકા દવા હર્બિસાઇડનો ઉપયોગ કર્યો નથી અને નિંદામણ ઉગી ગયું છે, એમના માટે ખાસ ભલામણ છે. ટાટા મેટ્રી 100 120 ગ્રામ પંપ દ્વારા છંટકાવ કરવાનો હોય તો 120 ગ્રામના 10 પંપ અને ફુવારામાં આપવાનું હોય તો 150 ગ્રામ પ્રતિ એકર, એટલે કે 60 ફુવારાની અંદર 150 ગ્રામ આવી રીતે તમે આપી આની અંદર સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. આપતા પહેલાં કાળજી રૂપે આપણે જમીનની અંદર પૂરતો ભેજ હોવો જરૂરી છે. જય જવાન, જય કિસાન.